હેલો એવરીબડી, હું છું rahul ahir, આપનું સ્વાગત કરું છું મારા એક નવા vlogમાં. તો હું કે બધો દાયરો ભાઈ મોજમાં ને? તો આજના આપણા vlogની શરૂઆત થાય છે. અત્યારે સાડા દસ પોણા અગિયાર જેવો ટાઈમ થયો છે ભાઈ. ઓ સવારના હવે અત્યારે ફ્રી થયા છે. આડાવરા આડાવરા આમ જોઈએ તો કંઈ ખાસ કામ નતા, પણ આડાવરા આડાવરા ગામમાં થોડા ઘણા બધા કામ હતા તે બધા કરીને હવે ફ્રી થયા છે ભાઈ. અને ભાઈ હમણાં તો જો વરસાદ હતો, સાતમ ને આઠમનો ચાલુ થઈ ગયો હતો, આઠમના દિવસનો જ ચાલુ થઈ ગયો હતો. અને ભાઈ વરસાદે દીધું ચાર દિવસ એકલ ધારો વર્યો હતો અને વરસાદે દીધી એટલે વાતો પૂરી લ્યો ને. હવે અમે કોઈ દી જોયા નતા ને, અવળા અહીંયા પાણી ચડાવી દીધા. જો તમે બધા વીડિયો જોઈ લ્યો, પછી આપણે બધી વાત
એ તાર વકીલો નથી જોડવો.
ચાલુ જ કરવું છે આગળ. તાર ટ્રેક્ટર નવરું પડ્યું તો બે ચાલુ કરી દઈ.
આ મારો ટ્રેક્ટર જમીનમાં બે ફૂટ કે કરીએ.
તો મારું ક્યાં ફૂટા કે બે હરખા જ છે.
ઓલું ફૂટી ગયો, મને કે ઓલું ઊંચું આને કરતા.
અરે ના, હું તો કાલનું કેટલા ફેરા પાણી થઈ ગયું ને અને અહીં પારો હતો એ બધું.
નહીં લેતા.
વરસાદે દીધી એટલે અણગત નો એમ કે અમે કોઈ દી એટલા પાણી જોઈએ નતા, એટલા એની આ એક ફેરમાં ચડાવી દીધા હતા પાણી. અને એટલે એની ભરાય કે પવન સાથે સાથે વરસાદ હતો, પણ થોડોક વચ્ચે બ્રેક મારી જતો હતો. એકમ એકલ ધારો ફૂલ આવે વરસાદ, પાછો વચ્ચે થોડોક બ્રેક મારી જતો હતો, એટલું સારું હતું. બાકી નકર આ આટલા પાણી હતા ને ક્યાંય માહીમ નતા લ્યો ને. તો હવે જો અત્યારે આપણે અહીંયા ઢારિયામાં આવ્યા હે, જો અત્યારે ઢારિયામાં બધા માલ અહીંયા જ છે. હમણાં તો કાયમ દિવસના ને રાતના ને અહીંયા જોઈએ છે, કેમ કે બારા કચકાણ કચકાણ થઈ ગયા ને ધ્રાબા ઉપર છે બધા માલ. જો આમની લક્ષ્મી ઊભી છે અને ગાય ને બધા આમના ઊભા છે. અને ભાઈ આપણે આ ધ્રાબો કરેલો છે, પણ ધ્રાબામાં શું પછી કચકાણ કચકાણ ને કચકાણ થઈ જતું ને, વિહાર વરસાદ ચાલુ રહેતો ને તે ઘોડી ને ગાય ને બધા બેહવામાં પછી બહુ કેવડાવતા ત્યાંથી. હમણાં જો હવે તો પાછું કોરું થવા માંડ્યું તો વાંધો નથી, હવે મજાના બેસી જાય એટલે વાંધા જેવું નથી. પછી જો આમણી આપણી નવી ભેંસ આવી, એ આમણી છે, એ આવી ને વરસાદ ને બધું ભેગું થયું એટલે એને બધું જો હમણાં હવે થોડું ખાવું પીવું નતું, બધું નતું જોયું મેળે આવતું, તો હવે ધીરે ધીરે મેળે આવે છે. તો જો હમણાં આપણી ખડેલી છે એ ઊભી છે, એ વ્યાઈ ગઈ છે. અને જો આ રીની બેઠી છે પાડી, પાડી આવી છે, મહેમાન થઈ છે. અને હમણાં છે જો ઓલી ખડેલી એ બધી અટાણે જો માંદણ કરીને ઊભ્યું છે, કેમ કે કચકાણ કરે ને તો એને મજા આવે. કચકાણમાં હું પછી જો આવી રીતના એ લેપ મારે, છાણનો લેપ મારે એટલે માખીયું નોચ્યું બે. અને લાઇટ તો ભાઈ અત્યારે છે નહીં, લાઇટમાં ઈવા હેરાન થયા ની એની વાત જવા દ્યો. જો વાવાઝોડા જેવું હતું બધું, પવન એકદમ, હા વાવાઝોડું જોઈ લ્યો ને, પવન ફૂલ હોય એટલે લાઇટ તો હોય જ જવાની, ફાઇનલ જ છે. પછી ઇન્વર્ટર થઈ ગયા હતા ખતમ. પછી છેલ્લે છેલ્લે તો ટ્રેક્ટરની બેટરી કાઢીને એમાંથી થયા હતા ચાલુ. ટ્રેક્ટરની બેટરી કાઢી મોબાઈલ ચાર્જિંગ કરી લેવાના, બલ બલ બધું હાલતું હોય. અને પછી જઈને થાય ને કે બેટરી થઈ રહેવા આવી તો એ વળી કાઢીને ટ્રેક્ટરમાં જવા દેવાની, એટલે ટ્રેક્ટરમાં ચાર્જિંગ થઈ જાય, વળી પાછી ટ્રાન્સફર કરી લેવાની આવી હતી. હું બધું આવેલું. અને હવે તો કાલે તો જ્યોતિ લાઇટ આવી ગઈ હતી, વાંધો નથી. અત્યારે વળી કામ ચાલુ હોય ને એટલે અત્યારે નથી જવું મટાણે, પંખા બંખા ને બધું બંધ છે.
હવે જો માલ બધા હમણાં ઉભા હતા. જો લક્ષ્મી એના ઠાણિયામાં ઠાણિયામાં આખો દિવસ લ્યો ને, એટલે એને ઘડીક વાર બહાર નીકળવાનું વેરું નતું આવતું. ત્રણ ચાર દિવસ તો અંદર ને અંદર રહેતી હતી. પછી કાલે જો વરસાદ બંધ થઈ ગયો ને કાલે કાઢી હતી બારી જરાક વાર. અને ચાલો હવે અત્યારે જો હવે હું ફ્રી થયો તે મેં ઘડીક વાર બહાર કાઢું એટલે પગ મોકરો કરી લઈએ અને ઘડીક વાર મજા કરી લઈએ. એ શાંતિથી, એ શાંતિથી મસ્ત ઝોલા ખાઈ હટાણે એ શાંતિ. હાલો લક્ષ્મી બહાર જાવ ને, ઓય નહીં કરવું નથી કરવું, ઝોલા ખાઈ તો ઊભી ઊભી હાવ. હે હા, અહીંયા હવે લક્ષ્મીને આપણે છૂટી કરી મૂકી. લક્ષ્મી હવે તો અહીં છાની મુની ચરશે, નહીં આડાવરું જવું કે નહીં કાંઈ, એની રીતે તો મજાની ઘુમરા મારશે અને ચરશે. હા લ્યો કેમ છે મોરલા ટેહો ટેહો કરે ભાઈ. અને ભાઈ આ વરસાદ હતો ને એમાં સૌથી વધુ તકલીફ પડી હોય ને તો પશુને અને પખીડાઓને. ભાઈ પખીડાઓને તકલીફ પડી ને એને છેડો, અને અવડા પખીડા મરી ગયા છે બીજા. મોટા દાલો કંઈ વાંધો ના આવે, જે થોડુંક સર્વાઈવ કરી જાય. બાકી ઝીણા મોટા ઝીણા મોટા પક્ષી છે ને બહુ મર્યા, અમે અમારી નજર સામે જોયા બહુ ઝાઝા મરી ગયા. અને મોરલાઓને એવડી તકલીફ પડી કેમ કે ભાઈ એનું શરીર અવડું મોટું હોય, ઉડી હગે નહીં અને નીચે જો રીએ તો એનો શિકાર થઈ જાય, કોઈ પક્ષી લઈને મીંદડા કે એમાં શિકાર કરી નાખે. અને ઝાડવા ઉપર અને ઉપર જ બિચારા ચાર પાંચ દિવસ સુધી નહીં ખાવું નગર પીવું, બસ ઝાડવા માથે જઈને બેહવાનું. એટલે બહુ તકલીફ, એટલે વાતું પૂર્યું પડી બધાને, માણસને ને માલને ને ઢોરને ને બધાને. લ્યો ને આપણે આપણી એ ઉડી સગવડ છે ને તોય માલ અવડા હેરાન છે એમ. આપણે નકર સગવડમાં નીચે ધ્રાબો છે, ગમાણું છે, એમાં ચરોઈને જડી જાય પૂરેપૂરો, જેટલો જોઈએ એટલો જડી જાય, ટાઈમ ટુ ટાઈમ પાણી ને બધું થઈ જતું, પણ તોય ભાઈ માલ હેરાન થઈ જાય. જો ને આમણી માંડવ્યું ને ભાઈ માંડવ્યું ભારી જોરદાર છે. માંડવીમાં કઈ ઘટે નહીં ગયું છે. માંડવ્યું માંડવ્યું ને તો બસ તૈયારી જ હતી આપણે કે પાણી પાવું છે, મોટરનો હરાળો જ કરી લીધો હતો. આમ થોડુંક લાગતું હતું ફૂલ એકદમ જરૂર હતી, એટલે જાજી પછી વરસાદની વાટ જોવાય એમ નહોતું, એટલે આપણે બધો મોટરનો હરાળો કરી અને ધોરિયાનો ને એવું બધું તૈયારી કરવી હતી. તાતા વરસાદની આગાહી નથી ને તાતા પછી રેણાન ચાલુ થઈ ગયા નથી, પછી જારવી ગયા હતા. મસ્ત જો માંડવ્યું ને પાણી આવ્યું ને વરસાદ પડ્યો, ભારી અસલ નીકળ્યું માંડવ્યું, કાર્યું ડમોર છે એકદમ. અને હવે જો મસ્ત દવા બવાની જે જરૂર હતી બધું થઈ ગયું હતું. અને આમાં નારિયેરી છે, નારિયેરીમાં જો બે ચાર નારિયેરી ઉણી આગળ નમી ગયું છે, એને ઊભ્યું કરવી પડશે એવું થાય ભાઈ બધું. અને લ્યો ને ભાઈ વરસાદ તો ફૂલ ગમે કે વરસાદ આવે તો તો ભારી મજા આવે, પણ વરસાદમાં જે કચકાણ થાય ને માલ ને બધું હેરાન થાય ને એ જરાય ના ગમે, આપણે જરાય પસંદ નંબરે. અત્યારે જીમણો જ આવે હમણાં કચકાણ કચકાણ થઈ ગયું, કેમ કે એકદમ વરસાદ વૈરે રાખે ને એટલે ભાઈ પાણાને પલાળી નાખે એવું બધું થઈ જાય. લ્યો ને આમાં જે એકદમ ખાલી ટકર જગ્યા હતી ને કે પાણાવાળી જગ્યા એ બધી પોચી પડી ગઈ ને એમાંય કચકાણ કચકાણ થઈ ગયું અત્યારે. આ જતા નારિયેળીના પાંદડા તોડી નાખ્યા, પવન એકદમ બહુ હતો ને ભાઈ. તો પછી આમનું બકાલું આવેલું હતું, ભીંડાઓને તો વાંધો નથી આવ્યો, પણ ગુવાર બધો હોઈ ગયો, ગુવાર ફેલ ભાઈ બધો. હમણાં જો મેં આગલા જ વિડીયામાં તમને દેખાડ્યો હતો ને કે બકાલું અવાજ બકાલું કરી લેવાનું થઈ ગયું, લ્યો બકાલું કામ લેવાઈ ગયું બકાલાનું.
ને જો આમણી ઘોડી ચરે ને આપણે જ્યાં મસ્ત પાંદડાઓના છાંયા આવે ને ભાઈ, નારિયેળી હવે જો અસલ જબરી જબરી થઈ ગઈ ને, હવે મસ્ત છાંયો આવવા માંડ્યો તો આપણે જો મજાના છાંયાના બેઠા અને આની પાસે બેહવું પડે ભાઈ. જો હું જ્યાં આંગળી જરાક જ્યાં ઘરે ગયો ને ત્યાં તો વાહે લગી દોડી આવી, એકલાય ના જરે. આપણે બેઠા હોય ને તો એમને જે અહીં ઘુમરા મારી રાખીએ ને એટલે મને એટલે આમ ચરે રાખીએ, બાકી ક્યાંય જવાનું નહીં. આપણે બેઠા હોય એટલી વાર ચરે, પછી આપણે વ્યા જાય ને જો તોય નહીં ના મજા આવે, દી હાલતી થઈ જાય. કાં લક્ષ્મી એને માખી થોડી થોડી હેરાન તો કરે હવે તો એ પવન છે ને અત્યારે તો વાંધો નથી, હું પવન ઘણો છે અત્યારે. મહેમાન આવ્યા ભાઈ ખરા બપોરના આપણા જીવનને તો ધંધે લગાડે છે કે નારિયેળ પીવાની, એમાં પાછો આર હુડો એટલે છેડો હરામ તરહો થાય ને તો પાણીનો કર્યો ભરવાય જાય એમ નથી લ્યો ને. એવા મહેમાન આપણા લ્યો ને. હા ત્રણ વાગ્યા તોય તડકો કવડો હે, ડેન્જર તડકો હે.
ત્રણ વાગ્યા. વંશી ઉઠી ગઈ, વંશી ઉઠી ગઈ, ત્રણ વાગી ગયા.
હા હાલો હવે જો નારિયેળ પાણી આને તોડી અને પાય આને પાવાય પડે ભાઈ, ધર્મ આપણો નિભાવવો પડે, આમાં શું કરે હવે. હાલો જો અત્યારે સાડા ત્રણનો ટાઈમ થયો છે, ચા પાણી પી અને થયા છે ફ્રી અને મહેમાનને મારી દીધો ધક્કો, હાલો હવે નીકળો એટલે મહેમાને ભાગી ગયા છે. હવે જો ને અત્યારે વળી નવા એક પ્રોજેક્ટ ઉપર કામ ચાલુ કરવું જોશે. માલદેવભાઈ કે ચાલો કાંઈ લાગો, એટલે મેં હાલો ઘોડીને ભૂકો ભૂકો નાખી અને થયા છે કાંઈ હાલતા ભાઈ. તો કામ અત્યારે આપણે કરવાનું છે, આપણે આ તો ગુંદરી છે, ગુંદરી હારી નીકળી છે હો ભાઈ, ભાઈ ભાઈ એવી છે લ્યો ને. અને હવે કામ કરવાનું છે આપણે, જો આ વાઢીઓ ચરો છે ને એમાં અમુક જગ્યાએ થોડોક શું છે ઉનાળામાં ખરાબ પાણી હોય ને એના હિસાબે થોડુંક બરી જાય. જો આ કેમ છે ખાલું થઈ ગયું, એની વાર થોડાક ખાલા થઈ ગયા ને એમાં આપણે વાવવાનો છે પાછો વાઢીઓ ચરો. હવે કામ કરવાનું થાય છે એ આપણે અત્યારે. જોઈ કેમ છે પીપરી બીપરી આપણી? હા અરે વહેલું કહેવાય ને ભલા માણસ. તો આ ખાલા થઈ ગયા ને આવી રીતના આમાં ખાલા ખાલા થઈ ગયા ને એ ખાલામાં બધા એમ આપણે વાવવાનું છે. અને બિયારણે ક્યાંય લેવા જવાનું કરવાનું કે કંઈ છે નહીં, કેમ કે જો અહીંયા થોડુંક રહી ગયું હતું ને એ એકદમ થઈ ગયું હતું, મોટું મોટું થઈ ગયું હતું, એ ફૂટી ગયું હતું. એ આ રહ્યું અહીંયા હેઠામાં પડ્યું જો આ રહ્યું માલદેવભાઈ. શું કે માલદેવભાઈ મોજમાં ને? હે હા મોજમાં જ રહેવાનું, આવું જ કરવાનું, લે ને હક દેવાનું નહીં.
ઓહો, ઉગાડ્યું તો વહેલું ખાલી ચૂકવાનું છે.
એમાં સાચી વાત છે. જો એમાં ઉગી ગયું છે ભાઈ, તારો તમને આગળ બતાવું, અહીંયા પડ્યું પડ્યું ઉગી ગયું. જો આ રહ્યું, જોઈ લ્યો કેમ છે, જો આ રહ્યા કોટા ફૂટી ગયા, પડ્યું પડ્યું ઉગી ગયું. હવે ખાલી ચોપવાનું જ છે આપણે. તો આવું કામ કરવાનું છે. માલદેવભાઈ તો કટિંગ ઉપાડ્યું છે, આપણે હવે લેવા જવું જોઈએ તરફારીઓ એમ ને, અધૂરા જ કામ કરો હોવ.
હમ તમે.
ટાટિયા ઢેરતા કેમ વયા આવવા હે?
તો અમે તો કામ કરવા ગયા હતા, અમારું ઘોડીને નાખવા ગયો તો મારે આવડું કામ તો કરી આવ્યો, ઘોડીને ભૂકો નાખી આવ્યો હાજો.
શું કામ કરવા?
હવે આવી રીતના વાવવાનું થાય. શું છે, સિંગલ કટિંગ વાવવું કે ડબલ?
ડબો
અછતતા છે ને એની.
છ the તો શું કામ ડોક કઈ
હા છત છે ભાઈ, દારિયું આ બધું અહીંયા પડ્યું છે, અહીંયા કંઈક પડ્યું, અહીંયા પડ્યું ને કંઈક વાં પડ્યું. અને આમ નામ જેટલું વાવશું એટલું ઠીક છે ને બાકીનું પડ્યું પડ્યું ત્યાં ત્યાં ઉગી જવાનું છે. ત્યાં એને જો પાણી ચડીએ ને તો ત્યાં ત્યાં એમને એમ થવાનું છે. તો પોણા છ જેવો ટાઈમ થયો છે અને હવે buffalo મિલ્કિંગના કામ ચાલુ થયા છે. જો હવે નવી ભેંસ નવી ભેંસ છે ને એનું મિલ્કિંગ માલદેવભાઈ ચાલુ કર્યું છે. અને આપણી આ ભેંસ છે ને એને થોડુંક તબલ પડી ગયું હતું, કેમ કે આ એકને એક ઘેર રહી હતી ને એટલે એને થોડુંક ઘર બદલું ને એમાં થોડોક હાંકરો વધુ લાગ્યો હતો. હમણાં ખાવું પીવું ને આ ભેંસે બહુ ઓછું કરી નાખ્યું હતું, એને એનું ઘર બહુ સાંભળતું ને એટલે ખાવું પીવું બહુ ઓછું કરી નાખ્યું ને એટલે થોડુંક દૂધમાં નજી હવે હવે ચડવામાં થશે, કેમ કે ખાવું પીવું હવે ચાલુ કર્યું, પાવરો હવે ખાય ન કરતા ભાઈ એને ખાવું પીવું બધું બહુ ઓછું કરી નાખ્યું હતું. એટલે હવે દૂધનું બધું હાવ ડમડકલ થઈ ગયું હતું, હવે મેળે આવે છે ધીરે ધીરે. દવજી ભાઈ આપણા કાયમ મીડિયા જોતા હોય ને એને ખબર આવે કેમ કે આવી ત્યારે હાથેડા જેવી હતી અને અટાણે જો થોડી ઓહરી કેમ કે આઠ નવ દી જોઈ હું ખાધું જ નથી. કમાલ દે ભાઈ માંડ માંડ.
પંદર દી પંદર દી
હે હા પંદર દી લ્યો ભાઈ, હું તો દસ દી નું કહેતો હતો, આ તો પંદરક દી થઈ ગયા. એટલા દિવસ એને બહુ જોયું હું ખાધું જ નતું અને ન પાણી પીએ કે ન પાવરો ખાય એટલે એનું બહુ મેળે નતું આવતું. હવે જો બધું ધીરે ધીરે સેટ સૂટ થતું જાય, હવે પાણી નામી પીએ, ખાતી નામી થઈ ગઈ અને નામી તો હવે અટાણે પાવરામાં મંડાઈ રહી, હવે દૂધમાં નામી મેળે આવી જશે. દૂધ એમ તો સારું.
પાવરોય નહીં, ખાવું નહીં, પીવું નહીં.
હા બધું લ્યો ને અહીંયા આંદોલન ઉપર જ ઉતરી ગઈ હતી, મને મારે ઘેર પાછી પહોંચાડો એ કે.
કયા દેશમાં આવી ને એમ કે હું યુકે માં આવી ગયું છે.
હા હા એને એમ કે જાણે વિદેશમાં પહોંચાડી દીધી મને. હે ને કેમ ગમગમાટી બોલાવે માટે.